નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ સાતની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ નંબર ઓગણીસ આપણને આપેલો છે સાંઢ નાથિયો, તો એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે અને સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર ઓગણીસ સાંઢ નાથિયો અધ્યયન નિષ્પત્તિઓ. અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? તો જોઈએ ઉત્તર, ગામમાં એક તોફાની સાંઢ રખડતો રખડતો આવી પહોંચ્યો. સાંઢનો ગામમાં ખૂબ જ ત્રાસ હતો, પણ કોઈ ચૂ કે ચા ન કરતું. બધાએ ભેગા મળીને સાંઢના પગે ડહકલો નાખવાનું નક્કી કર્યું, પણ ડહકલો નાખવા જાય કોણ? ત્યારે ચંદા સાંઢને ડહકલો નાખવા માટે તૈયાર થાય છે, માટે ચંદા સાહસી છે એમ આપણે કહી શકીએ. ત્યાર પછી બીજો સવાલ, ગામમાં સાંઢનો ત્રાસ હતો એવું તમે શાના આધારે કહી શકો? તો ગામમાં સાંઢનો ત્રાસ હતો કેમ કે તોફાની મદમસ્ત આખલો આડફેટ આવતા લોકો ઉપર કેર વર્તાવતો. સાંઢને જોઈને સીમાડામાં ઢોર પાછા ફરતા નહીં પણ જીવ લઈને નાસતા. સીમમાં જતા લોકો પણ એ રસ્તે ન જતા. સીમનો પાક બગડતો હતો, આમ સાંઢનો ત્રાસ હતો. ત્રીજો સવાલ, આખલાએ શા માટે ચંદા ઉપર હુમલો ન કર્યો? તો ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી ક્ષુલ્લક લાગી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. ચોથો સવાલ, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, આ વિધાન સમજાવો. ચંદા આખલાને ડહકલો નાખવા નીકળી. આખલા પાસે જઈ તેણે ત્રાટક રચ્યું. આખલો અંજાઈને તેને તાકી રહ્યો. ચંદા તેના કપાળ ઉપર અને આંખો ઉપર પોતાનો હાથ ફેરવતી રહી. તે ડોક જમીન ઉપર નાખી નિરાતે સૂઈ રહ્યો. ચંદાનો રહ્યો સહ્યો ભય જતો રહ્યો. તેણે માથે પગે હાથ ફેરવતા ચારેય પગ વારાફરતી ઊંચા કરી જોયા. ચંદાને આટલા ગરીબડા થઈ ગયેલા આખલાને જોઈ દયા આવી, પણ તેને નાથવાની વિજયી ક્ષણ પાસે હોવાથી તેણે વારાફરતી બંને પગે ડહકલાનો ગાળો ભેરવી દીધો. માટે વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તો જોઈએ પહેલું વાક્ય, મને તમારી દયા આવે છે, નહીં તો હું હમણાં ડહકલો નાખી દઉં. આ વાક્ય ચંદા ગામના લોકોને કહે છે.
ત્યાર પછી બીજું, અમારી દયા, તો આ વાક્ય ગામ લોકો ચંદાને કહે છે. ત્યાર પછી ત્રીજું, બેટા પુરુષથી ન થાય તે કામ આજે તે કર્યું, તો આ વાક્ય રઈજી ચંદાને કહે છે. ચોથું વાક્ય, તમે પુરુષ દેખતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી, આ વાક્ય ચંદા રઈજીને કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો પાઠમાંથી શોધીને લખો. પેલું છે ચૂ કે ચા ના થવું એટલે કંઈ પણ ન બોલવું. વાક્ય બનશે સીમનો પાક ભલે બગડે બગાડે પણ કોઈનાથી ચૂ કે ચા ન થાય. હાંજા ગગડી જવા એટલે કે બીકથી થથરી જવું. અહીંયા આપણે વાક્ય જે છે તે આવું છે પાઠમાં, એની વિકરાળ આંખો જોઈ ભલભલાના હાંજા ગગડી જાય તો એનું શું ગજું? ગજું ન હોવું એટલે કે શક્તિ બહારની વાત હોવી. તો પાઠમાં અહીંયા વાક્ય આપેલું છે કે સાંઢને નાથ્યો તે ગામ સાંઢને નાથ્યો તે ગામ લોકો માટે ગજા બહારનું હતું. ચોથું આપણને આપ્યું છે જીવ પડી કે બંધાવો એટલે કે ભારે ચિંતા થવી. અહીંયા વાક્ય આપણને આપ્યું છે પાઠમાં કે રઈજીનો જીવ પડી કે બંધાયો હતો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આ પાઠમાંથી છેલ્લે ઈ પ્રત્યય લાગતો હોય તેવા ત્રણ અક્ષરવાળા શબ્દ શોધી લખો અને તેનો વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ તરીકે આપણને ખરીદી આપેલું છે, એવું પહેલું વાક્ય આપણે જોઈએ તો જુવાની, તો અહીંયા આવશે ચંદા જુવાનીમાં પ્રવેશી ચૂકી છે, આ એનું વાક્ય. ત્યાર પછી છે રઈજી, તો રઈજી ઉપરથી વાક્ય બનાવીશું કે રઈજી એ ચંદાના પિતાનું નામ છે. ત્યાર પછી તોફાની, તો અહીંયા વાક્ય બનાવીશું એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો. ઉજાણી, તો અહીંયા આપણે વાક્ય બનાવીશું અમે મિત્રોએ ભેગા મળીને ઉજવણી કરી અથવા તો અહીંયા ઉજાણી કરી. છટાથી, ચાંદ એની હંમેશની છટાથી પાણીના રેલાની માફક ચાલી ગઈ. ચાલો ત્યાર પછી અહીંયા તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, દાદા દાદી, શિક્ષક કે અન્ય વડીલ પાસેથી સાંભળેલી સાહસ કથાનો તમને પસંદ આવેલો પ્રસંગ લખો. તો જોઈએ ઉત્તર. સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો પણ તે તેમાં સફળ ન થયો.
દુઃખી થયેલો સિંહ નદીના કિનારા ઉપર બેસી રહ્યો. ચાર દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના ઉપર હુમલો કર્યો. તે બેની વચ્ચે ભયાનક લડાઈ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. અશ્વ, તો અશ્વનું સમાનાર્થી થશે ઘોડો અથવા તો તોખાર. નેત્રનું થશે નયન અને આંખ. સૂર્યનું થશે રવિ અને ભાનુ. કૂદકોનું થશે છલાંગ અને ઠેકડો. પગનું થશે ચરણ અને પાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, સાંઢ નાથિયો પાઠમાં ચંદાના કયા ગુણોએ તમને આકર્ષ્યા, શા માટે? તો સાંઢ નાથિયો એકમમાં મુખ્ય પાત્ર ચંદા છે. ચંદા બહાદુર છોકરી છે. તે કોઈ પણ વાત સ્પષ્ટ રીતે કહે છે. પોતાની બુદ્ધિ ચાતુર્યથી અને સ્વસ્થતાથી સાંઢને નાથે છે. તેને સાંઢને ડહકલો નાખવા જતાં દયા પણ આવે છે. તે નીડર અને સાહસી છે. આમ આ એકમમાં સ્ત્રી શક્તિનો મહિમા રજૂ કર્યો છે. સ્ત્રી એ સબળાનું ઉત્તમ ઉદાહરણ ચંદા પૂરું પાડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી ટોપલીમાંથી વિરુદ્ધાર્થી શબ્દ જોડી અને શોધી અને લખો. તો અભિમાની, તો એનું વિરુદ્ધાર્થી થશે નિરભિમાની. સુખનું વિરુદ્ધાર્થી થશે દુઃખ. ભેગાનું થશે જુદા. ઉગવુંનું થશે આથમવું. જુવાનીનું થશે વૃદ્ધત્વ. પહેલુંનું વિરુદ્ધાર્થી થશે છેલ્લું અને પૂર્વનું વિરુદ્ધાર્થી થશે પશ્ચિમ. તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર ઓગણીસ છે ધોરણ આઠ વિષય ગુજરાતી સ્વાધ્યાયન પોથી પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે સ્વાધ્યાયન પોથી છે તેના ગુજરાતી વિષયના પાઠ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.